નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા કલેકટર શ્રી ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક. છોટાઉદેપુર જિલ્લા સેવા સદન સભાખંડ ખાતે જિલ્લા કલેકટર શ્રી ગાર્ગી જૈનની અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી હતી. જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકમાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને સર્વે ધારાસભ્યોના પ્રશ્નોનો વિવિધ વિભાગના અધિકારીઓ દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવ્યો હતો. આ બેઠકમાં કલેક્ટર શ્રી ગાર્ગી જૈને અધિકારીશ્રીઓને લોક અરજીઓનો યોગ્ય નિકાલ કરવા જણાવ્યું હતું અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીશ્રી પાસેથી આજ દિન સુધીની ક્ષતિગ્રસ્ત માર્ગો અને પુલોના કામગીરીની માહિતી મેળવી હતી. ક્ષતિગ્રસ્ત માર્ગો અને પુલોની કામગીરી ઝડપી કરી વાહન વ્યવહાર માટે સુગમ બનાવવા સૂચના પણ આપી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, પ્રાયોજનના અધિકારી શ્રી કલ્પેશકુમાર શર્મા, નિવાસી અધિકાર કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાની સહિત સંકલનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.